જય માતાજી. હાલો ભાઈઓ, આપણે નવી યો બાઇક ખરીદવા માટે આવી ગયા છીએ અને બાઇકને રાઉન્ડ મારવા માટે લઈ ગયા છે. તો જો હમણાં આવે છે તે ભાઈ, ન્યૂ બાઇક બાળકો માટે. જો આપણી બાઇક આવે છે ચલાવતા ચલાવતા. ધનરાજ ઇમ્પેક્સ. હેલો ફ્રેન્ડ્સ, આજે ફૂલ કાંદલીનું વ્રત. બંને દીકરીઓને, એમાં કાવ્યાબેનને છે ત્રીજું વર્ષ, ઝલકબેનને પાંચમું વર્ષનું ઉજવણું. ગોવણીઓ જમાડી દીધી છે અને ઝલકબેન માટે ઉજવણીનું ગિફ્ટ ગણો તોય ભલે, છોકરાઓ માટેની ગાડીઓ જો નવી બાઇક લઈ આવ્યા છીએ.
હું જસાટો મારવા જાય છે.
ઉતરી જાય હેઠો, સ્ટેન્ડમાં મૂકી દે ગાડી.
બાય.
હવે જો આ બાઇક આવી ગઈ છે, એને એમ ન કરાય ઝલક, ગાંઠ વચ્ચેથી છોડી નાખ અને બે કાચ ઉપર એક એક ગાંઠ મારી દે. સ્ટેન્ડમાં લઈ લે, ગાડી પડશે. બા ઉતરી જા.
સાવી કાઢવાનું બહુ ધંધો છે.
એક એક ગાંઠ મારી દે ત્યાં કાચ ઉપર, એક શેડો મૂકી દે ત્યાં ગાંઠ મારી દે એમ કહું. નવી ગાડી, વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઘરે બંને દીકરીઓના હાથે ગાડીની પૂજા કરાવી અને હાથ ફેરાવી દીધો છે. આજે છે ફૂલ કાંદલીનું વ્રત અને ઝલકબેનની ગાડીનું ગિફ્ટ અને છોકરાઓ ગાડીઓ હાંકશે ત્રણેય ભાઈઓ. વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ. ના ભલે રી.
આમ લઈ લઈ.
બોલો ખોડિયાર માત કી, નુરાપીર દાદાની.
આમાં હવા પુરવાડી ન હોય. ટ્યુબલેસ છે.